छे। वी पानी भराता चीन मार्ग बंद छे। मुख्य मार्ग पास सोसायटीओ पानी गरकाप थी छे सूरत शहर न रस्ताओ पर पानी फरी वे બે ઇંચથી વધારે વરસાદ માં જ સુરત શહેર માં જળબંબાકાર ની સ્થિતિ જોવા મળી રહી છે વરસાદી પાણી ના કારણે જનજીવન ને અસર થઈ છે મેઘરાજા એ ફરી સુરત મહાનગરપાલિકાની પ્રિમોનસૂન કામગીરી ની પોલ ખોલી છે ગુજરાત માં છેલ્લા ચોવીસ કલાકમાં બસો ચાર તાલુકા માં ધોધમાર વરસાદ વરસ્યો છે જેમાં સૌથી વધારે અરવલ્લીના ભીલોડામાં છ પોઈન્ટ છ ઇંચ વરસાદ ખાબક્યો છે જયારે તાપી ના વ્યારા માં પાંચ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે તેમજ ડોલવણ માં પણ 5.31 इंच बरसात વરસ્યો છે જારે દક્ષિણ ગુજરાતમાં આવેલા શહેર સુરતની વાત કરીએ તો સુરતના પાલસાણામાં 4.92 इंच વરસાદ નોંધાયો છે નેહરાજાએ ગુજરાતના અનેક વિસ્તારોમાં ધબડાટી બોલાવી છે ત્યારે સૌરાષ્ટ્રના દ્વારકા સહિત અન્ય 12 તાલુકામાં 4 इंच થી વધુ વરસાદ ખાબક્યો છે તેમ જ ગુજરાતના 24 તાલુકામાં 3 इंच થી વધુ જારે 42 તાલુકામાં 2 इंच થી વધારે વરસાદ નોંધાયો છે આ ઉપ્રાંત ગુજરાતના 89 કાલકા માં 1 ઇંચ થી વધુ વરસાદ ખબક્યો છે રાજ્યમાં હાલ ત્રણ સિસ્ટમ સક્રિય હોવાથી सार्वत्रિક વરસાદ નોંધાઈ રહ્યો છે સૌરાષ્ટ્ર કચ્છ ઉત્તર ગુજરાત मध्य गुजरात में मलवा मध्यम वरसाद नोायो तो दक्षिण गुजरात में मेघराजा तोफानी बेटिंग आगाही मुजब राज्य आठ जुलाई सुधी सारा सार्वत्रिक अनुमान वरस जुलाई बाद वरसा जोर घटी सके छे। राज्य मोबीस कलाक बार तालुका मरसद नोधायो जेमा सौ अरवली भिलीलो म साढ़ा छ इंच वरस वरसों से गुजरात मनिवार सार्वत्रिक वरसाद सौराष्ट्र ને દક્ષિણ ગુજરાત માં 4.1 ઇંચ જેટલા વરસાદ માં સૌથી વધુ દ્વારકા માં 4.45 ઇંચ વલસાડ ના કપરાડા માં 4.15 વરસાદ નોંધાયો છે ત્યારે આજે મેઘરાજા ક્યાં ક્યાં મહેરબાન રહેશે તે અંગેની આગાહી કરી છે તે જોઈએ હવામાન વિભાગે આગામી 11 જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી કરી છે હવામાન વિભાગની આગાહી મુજબ આજે રવિવારે छह जुलाई न रोज अमरेली भावनगर नवसारी वलसाड जिल्ला अति भारत वरसदलर्ट अति भारत वरसादी आगाही छे. आ साथे राजकोट बोटाद गीर सोमनाथ आणंद भरूच सूरत તાપી ડાંગ જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે આ સાથે অতি ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે 7 જુલાઈની આગાહી જોઈએ તો સોમવારે નવસારી અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે આ વિસ્તારોમાં অতি ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે આ ઉપરાંત અમરેલી ભાવનગર સુરત તાપી ડાંગ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે આ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે અમદાવાદ શહેરમાં શનિવારે મેઘરાજાએ જુદા જુદા વિસ્તારોમાં અડધા થી 1 ઇંચ જેટલો વરસાદ વરસાવ્યો હતો અમદાવાદ શહેરમાં મોસમીનો કુલ વરસાદ 70.18 ઇંચ નોન્ધાઈ ચૂક્યો છે કંટ્રોલ રૂમમાંથી પ્રાપ્ત વિગતો અનુસાર शहर में बपोरे ओढ़व अने निकोल विस्तार एक इंच जेटलो वरसाद खाबकी गयो हतो। तेना पगले ओढ़व केनाल थी, फायर ब्रिगेड कटवाड़ा तरफ ना रोड ऊपर दो फूट जेटला पानी भराई जता वाहन चालको ने भारे हालाकी वेठवी पड़ी हती। પૂર્વ ઝોન સિવાય મધ્ય ઝોન માં મ્યુની કચેરી વિસ્તારમાં 1 ઇંચ જેટલો અને દુધેશ્વર વિસ્તારમાં અડધા ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ઉત્તર ઝોન ના જુદા જુદા વિસ્તારોમાં હળવા ઝાપટા પડ્યા હતા. દક્ષિણ ઝોન ના મણીનગર આસપાસના વિસ્તારોમાં ભારે ગાજવીજ સાથે અડધા થી 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. પશ્ચિમ અમદાવાદમાં વાસણા પાડી અને મક્તમપુરા વિસ્તારમાં જ એક ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો તે સિવાયના વિસ્તારોમાં હળવા થી ભારે ઝાપટા પડ્યા હતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ વરસાદની આગાહી કરી છે અંબાલાલ પટેલની આગાહી અનુસાર મધ્ય દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા છે અમદાવાદ ગાંધીનગરમાં પણ વરસાદ શકે છે તો મહીસાગર અને પંચમહાલના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડશે ભરૂચ અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં વરસાદી માહોલ રહેશે કચ્છ અને સાબરકાંઠાના ભાગોમાં પણ વરસાદી માહોલ રહે તેવી આગાહી કરવામાં આવી છે પંદર જુલાઈ સુધી સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે ચોવીસ થી ત્રીસ જુલાઈ સુધી રાજ્યના અનેક ભાગોમાં વરસાદ પડી શકે છે તો 2 થી 8 ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ ખાબકી શકે છે હવામાન નિષ્ણાત અંબાલાલની આગાહી પ્રમાણે તાપીનું જળસ્તર વધશે તેમ જ નર્મદા નદી બે કાંઠે થશે આ ઉપ્રાંત સાબરમતી નદીમાં પણ નવા નીર આવશે નવસારી જિલ્લામાં બીજા દિવસે પણ વરસાદ ખાબક્યો છે જિલ્લાના 6 તાલુકાઓમાં સતત બીજા દિવસે વરસાદ વરસ્યો છે તમામ તાલુકાઓમાં 3 થી 4 ઇંચ વરસાદ આટ વરસ્યો છે. છેલ્લા 24 કલાકમાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે વરસાદને કારણે નદી નાળા છલકાઈ ગયા છે અને જળાશયોમાં નવા નીર આવ્યા છે. બીજી તરફ કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જવાને કારણે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ત્યારે રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 199 તાલુકામાં વરસાદ નોંધાયો છે. રાજ્યમાં એકસાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા ભારેથી અતિભારે વરસાદને 아가히 करवामा आबी छे अहमदाबाद અને ગાંધીનદરમાં સામાન્ય થી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે આગામી 5 દિવસ માછીમારોને દરિયો નહીં ખેડવા સૂચના આવવામાં આવી છે دریا કાંઠે 40 થી 50 કી મીની ઝડપે પવન ફૂકાવાન પણ આગાહી કરવામાં આવી છે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી 24 કલાક ભારે વરસાદની આગાહી કરાઈ છે આ ઉપરાંત રાજકોટ ભાવનગર, અમરેલી, જૂનાગઢ, મોરબી, દ્વારકા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત પંચમહાલમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે. સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને ભરૂચમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. सुरत शहर અને જિલ્લામાં આજે સવારથી જ મેઘરાજાએ બેટિંગ શરૂ કરી છે. શહેરના ઉધના અને ભેસ્તાન વિસ્તારમાં ભારે વરસાદ ખાબકતા અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. ભેસ્તાનમાં દોડકી, મીનો આંખો રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. પાણી ભરાઈ જતા વાહનો બંધ પડી જતા વહન ચાલકો ધક્કા મારવા મજબૂર બન્યા છે. સુરત શહેરના માર્ગો પર જળબંબાકારની સ્થિતિ છે. વરસાદી પાણી ભરાતા ભેસ્તાન-ચિન માર્ગ બંધ છે. મુખ્ય માર્ગ પાસેની સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ છે સુરત શહેરના રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે બે ઇંચથી વધારે વરસાદ માં જ સુરત શહેર માં જળબંબાકાર ની સ્થિતિ જોવા મળી રહી છે વરસાદી પાણી ના કારણે જનજીવન ને અસર થઈ છે મેઘરાજા એ ફરી સુરત મહાનગરપાલિકાની પ્રિમોનસૂન કામગીરી ની પોલ ખોલી છે ગુજરાત માં છેલ્લા ચોવીસ કલાકમાં બસો ચાર તાલુકા માં ધોધમાર વરસાદ વરસ્યો છે જેમાં સૌથી વધારે અરવલ્લીના ભીલોડા માં છ પોઈન્ટ છ ઇંચ વરસાદ ખાબક્યો છે જયારે તાપીના વ્યારા માં પાંચ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે તેમજ ડોલવણ માં પણ 5.31 इंच बरसात વરસ્યો છે જારે દક્ષિણ ગુજરાતમાં આવેલા શહેર સુરતની વાત કરીએ તો સુરતના પલસાણામાં 4.92 इंच વરસાદ નોંધાયો છે મેઘરાજાએ ગુજરાતના અનેક વિસ્તારોમાં ધબડાટી બોલાવી છે ત્યારે સૌરાષ્ટ્રના દ્વારકા સહિત અન્ય 12 તાલુકામાં 4 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે તેમ જ ગુજરાતના 24 તાલુકામાં 3 ઇંચથી વધુ જારે 42 તાલુકામાં 2 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે આ ઉપ્રાંત ગુજરાતના 89 तालुका एक इंच क्यों छे। राज्य मा हाल त्रन सिस्टम सक्रिय होवा सार्वत्रिक वरसाद नोध छे। सौराष्ट्र कच्छ उत्तर गुजरात મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ નોંધાયો છે તો દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં 8 જુલાઈ સુધી સારાાર્શ્વતિક વરસાદનો અનુમાન છે 8 જુલાઈ બાદ વરસાદનો જોર ઘટી શકે છે રાજ્યમાં 6લા 24 કલાકમાં 204 તાલુકામાં વરસાદ નોંધાયો છે જેમાં સૌથી વધુ અરવલ્લીના ભીલોડામાં 6.5 ઇંચ વરસાદ વરસ્યો છે ગુજરાતમાં શનિવારે સાવર્તિક વરસાદ થયો છે સૌરાષ્ટ્ર दक्षिण गुजरात में चार, चार इंच द्वारका चार पांच इंट वल कपरा चार पॉइंट एक पांच वरसा नोधाय आज मेघराजा क्या क्या मेहरबान रहे ते अंगेनी आगाही करे हवामान विभागे आगामी अगियार जुलाई सुधी भारत वरसाद आगाही कर हवा विभाग आगाही मुजब आज रविवार छह जुलाई न रोज अमरेली भावनगर नवसारी वलसाड़ जिला में अति भारत वरसद न ओरेंज एलर्टे अति भारे वरसाद आगाही छे। आ साथे राजकोट बोटाद गिर सोमनाथ आणंद भरूच सूरत તાપી ડાંગ જિલ્લામાં ભારે વરસાદ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે આ સાથે અતિભારે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે સાત જુલાઈની આગાહી જોઈએ તો સોમવારે નવસારી અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે આ વિસ્તારોમાં માં અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે આ ઉપરાંત અમરેલી ભાવનગર સુરત તાપી દામ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે આ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે અમદાવાદ શહેરમાં શનિવારે મેઘરાજાએ જુદા જુદા વિસ્તારોમાં અડધા થી 1 ઇંચ જેટલો વરસાદ વરસાવ્યો હતો અમદાવાદ શહેરમાં મોસમીનો કુલ વરસાદ 70.18 ઇંચ નોંધાઈ ચૂક્યો છે કંટ્રોલ રૂમમાંથી પ્રાપ્ત વિગતો અનુસાર शहर बपोरे ओढव निकोल विस्तार में एक इंच जेटलो वरसद खाबकी गयो हतो। तेना पगले ओढ़व केनाल थी, फायर ब्रिगेड थी, कटवाड़ा तरफ ना रोड ऊपर दो फूट जेटला पानी भराई जता वाहन चालको ने भारत हालाकी वेठवी पड़ी हती। પૂર્વ ઝોન સિવાય મધ્ય ઝોનમાં કચેરી વિસ્તારમાં એક ઇંચ જેટલો અને દુધેશ્વર વિસ્તારમાં અડધા ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો ઉત્તર ઝોનના જુદા જુદા વિસ્તારોમાં હળવા ઝાપટા પડ્યા હતા દક્ષિણ ઝોનના મણિનગર આસપાસના વિસ્તારોમાં ભારે ગાજવીજ સાથે અડધા થી એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો પશ્ચિમ અમદાવાદમાં વાસણા પાલડી અને મક્તમપુરા વિસ્તારમાં જ એક ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો તે સિવાયના વિસ્તારોમાં હળવાથી ભારે ઝાપટા પડ્યા હતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ વરસાદની આગાહી કરી છે અંબાલાલ પટેલ ની આગાહી અનુસાર મધ્ય દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર માં વરસાદ ની શક્યતા છે અમદાવાદ ગાંધીનગર માં પણ વરસાદ વરસી શકે છે તો મહીસાગર અને પંચમહાલ ના કેટલાક ભાગો માં ભારે વરસાદ પડશે ભરૂચ અને ઉત્તર ગુજરાતના અમુક ભાગો માં વરસાદી માહોલ રહેશે કચ્છ અને સાબરકાંઠાના ભાગો માં પણ વરસાદી માહોલ રહે તેવી આગાહી કરવામાં આવી છે પંદર જુલાઈ સુધી સૌરાષ્ટ્ર राष्ट्र न कित लाख भागों में बरसात पड़ी सके छे 24 થી 30 જુલાઈ સુધી રાજ્યના અનેક ભાગોમાં વરસાદ પડી શકે છે તો 2 થી 8 ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ ખાબકી શકે છે હવામાન નિષ્ણાત અંબાલાલની આગાહી પ્રમાણે તાપીનું જળસ્તર વધશે તેમ જ नर्मदा નદી બે કાંઠે થશે આ ઉપरांत સાબરમતી નદીમાં પણ નવા નીર આવશે નવસારી જિલ્લામાં બીજા દિવસે પણ વરસાદ ખાબક્યો છે જિલ્લાના 6 તાલુકાઓમાં સતત બીજા દિવસે વરસાદ વરસ્યો છે તમામ તાલુકાઓમાં ત્રણ थी चार इंच वरस वरसों छे, चौबीस कलाक